Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી હત્યાના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જ્યાં મૃતક નયન સંતાનીની અંતિમ યાત્રા નીકળી છે. ભારે હૈયે તેને લોકો વિદાય આપી રહ્યા છે અને મનમાં આક્રોશ પણ છે. પરિવારજનો મૃતદેહને લઈને શાળાએ પહોંચ્યા હતા, તો શાળામાં મૃતદેહ મૂકી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કે આખરે શાળામાં આ રીતનાની ઘટના કેવી રીતે બની શકે? શાળાના શિક્ષકો અને આચાર્ય, સિક્યુરિટી શું ધ્યાન આપી રહ્યા છે બાળકોને લઈને? જો આવી રીતે હથિયારથી એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીની હત્યા કરી શકે છે, તો પછી શાળામાં ધ્યાન શું રાખવામાં આવી રહ્યું છે? વાત એવી છે કે જ્યારે આ બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી ત્યારે સિક્યુરિટી ગાર્ડ પણ ત્યાં જ હતા તેવી વાત પણ સામે આવી છે, પરંતુ હજુ સુધી સ્પષ્ટપણે ખુલાસો થયો નથી. પરિવારજનો મૃતદેહને લઈને શાળાએ પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. આખરે પોતાના એક બાળકને તેમણે ગુમાવ્યો છે. તો સંવાદદાતા જતીન આપણી સાથે જોડાયા છે. જતીન, સૌથી પહેલા તો આ મુદ્દાને લઈને વાત કરીએ તો અત્યારે અંતિમ યાત્રા નીકળી છે અને આ અંતિમ યાત્રા એટલે મૃતદેહને લઈને શાળાએ જઈ રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે વાલીઓ.
બિલકુલથી મૃતકની અંતિમ યાત્રા જે છે તે તેના ઘોડાસર નિવાસસ્થાનથી નીકળીને સેવન ડે સ્કૂલ ખાતે લાવવામાં આવી હતી. ત્યાં આગળ અંતિમ વિધિ, અંતિમ યાત્રાના લોકો દર્શન કર્યા, ત્યારબાદ સીધી જ જે અંતિમ યાત્રા જે છે તે હાટકેશ્વર સ્મશાન ખાતે લઈ જવામાં આવી હતી. હાટકેશ્વર સ્મશાન ખાતે તેમની સંપૂર્ણ જે વિધિ વિધાન જે કરવામાં આવતી હોય છે, અંતિમ વિધિ તે શરૂ કરી દેવામાં આવી છે. એટલે હાલ થોડીક જ વારની અંદર, માત્ર ગણતરીની મિનિટની અંદર જ જે અંતિમ યાત્રા જે છે તે સ્મશાન ખાતે પહોંચશે અને સ્મશાનમાં તેની અંતિમ જે કહેવાતા હોય અંતિમ વિધિના તમામ જે તબક્કાવાર જે વિધિ કરવામાં આવતી હોય છે તેની વિધિ કરવામાં આવશે. અંતિમ વિધિને લઈ તેના પરિવારજનો હતા, તેના દાદા હતા, તેના બહેન જે હતી તે પણ અંતિમ વિધિમાં જોડાયેલા હતા અને તેઓ ધુસકે ધુસકે રડી રહ્યા હતા. તેઓ સ્પષ્ટપણે એક જ માંગ કરી રહ્યા હતા કે અમારા ભાઈ સાથે જે પણ થયું છે, અમારા પુત્ર સાથે, અમારા પરિવારના બાળક સાથે જે પણ થયું છે તેનો સંપૂર્ણ ન્યાય મળવો જોઈએ. સરકાર ઉપર અમને વિશ્વાસ છે, સરકાર અમને ન્યાય અપાવશે. પરંતુ સ્કૂલની બહાર જો વાત કરીએ તો અન્ય વાલીઓ જે છે તે મોટી સંખ્યામાં આવી ચુક્યા છે. વાલીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. વાલીઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આજે આ છોકરા જોડે બનાવ બન્યો છે, કાલ ઉઠીને અમારા છોકરા સાથે બનાવ બને તેનું જવાબદાર કોણ? આ પ્રકારની વાતો કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે અમારા દીકરાનું એલસી જે છે તે પરત આપી દો, અમે બીજી કોઈ સ્કૂલમાં તેમને ભણવા માટે મૂકીશું, આ સ્કૂલમાં આ પ્રકારે ભણવા નહીં મૂકીએ. સાથેમાં જ કહી શકાય કે બે હજાર પાંચની અંદર પણ આ સ્કૂલની અંદર આ પ્રકારનો બનાવ જે છે તે બન્યો હતો. અને સૌથી મહત્વની વાત એ રહેશે કે મૃતક જે જે હત્યા કરનાર જે જે છોકરો હતો તેની એક ચેટ જે ઇન્સ્ટાગ્રામની ચેટ જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. એ તેની અંદર સ્પષ્ટપણે તે તેના મિત્રને મેસેજ કરીને જણાવી રહ્યો છે કે મેં એને ચપ્પુ માર્યું હતું ને તેનું મૃત્યુ થઈ ગયું છે, હું અંડરગ્રાઉન્ડ જે છે તે થવાનું વિચારી રહ્યો છું. આ પ્રકારની સમગ્ર વાત જે છે તે સ્ક્રીનશોટની અંદર જે છે તે જોવા મળી રહી છે. હાલ વાલીઓ જે ખૂબ હોબાળો કરી રહ્યા છે. વાલીઓનું સ્પષ્ટપણે કહેવું છે કે ક્યાંક ને ક્યાંક આમાં ડીઓએ અથવા તો જે શિક્ષણ અધિકારી જે ઢીલાસ જે છે તે મૂકી હતી, અગાઉ પ્રવાસ અંગે પણ બબાલો થઈ હતી શાળામાં. એટલે આ છેલ્લા સ્થાનિક લોકોનું કહેવું છે કે શાળાની અંદરથી દર મહિને એક વખત પીસીઆર વાન પણ જે છે તે આવતી હોય છે. શાળાની અંદર ડ્રગ્સ હોય કે પછી ગાંજો હોય તે પણ મળી આવતું હોય છે. એટલે ખાસ કરીને શાળા વિવાદોમાં રહેતી હોય છે. મણિનગરની અંદરની ઘણી બધી શાળાઓ છે, પરંતુ આ શાળા ડોનેશન લઈને એડમિશન આપતી હોય છે. અન્ય શાળા જે છે તે રેન્ક ઉપર જ એડમિશન આપતી હોય છે. એટલે ખાસ કરીને આ શાળાની અંદર એક જ સબ્જેક્ટ, ધોરણ એક હોય કે ધોરણ બે હોય, એના અંદાજિત બાર થી વધુ ક્લાસ ચલાવવામાં આવે છે. એટલે કે પાંચ હજાર થી વધુ ના લોકો જે છે, બાળકો છે તે આ શાળાની અંદર અભ્યાસ કરતા હતા. એટલે સંપૂર્ણ શાળાના લોકો, શાળાના આચાર્ય હોય કે શાળાના પ્રિન્સિપલ હોય, પછી શાળાના ટ્રસ્ટીગણ હોય, તેમની ક્યાંક ને ક્યાંક બેદરકારી અને તેમની ભૂલના કારણે આ આજે દિવસ જે છે તે જોવું પડી રહ્યો છે.
જતીન, હત્યા કરનાર વિદ્યાર્થીની એક ચેટ વાયરલ થઈ રહી છે અને તેમાં પોતે કબૂલતો હોય એ રીતનાની આખી ચેટ છે કે પોતે કબૂલી રહ્યો છે કે તેણે જ આ હત્યા કરી છે ચાકુ મારીને.
બિલકુલ કહી શકાય કે જે ચપ્પુ મારનાર જે હતો તેને એના એક બીજા મિત્રને તે મેસેજ કરતો હતો ને તે સ્પષ્ટપણે તેવું કહી રહ્યો હતો કે ચપ્પુ જે છે તે મેં માર્યું છે, તેનું નિધન થઈ ચૂક્યું છે, તે એક્સપાયર થઈ ગયું હોવાની વાત પર તે મેસેજમાં કરી રહ્યો છે. તેનું પણ હવે એ કહેવું છે કે હવે શું કરવું જોઈએ મારે, તો તે તેના મિત્રને સલાહ આપી રહ્યો છે કે શું હું અંડરગ્રાઉન્ડ થઈ જાઉં. પરંતુ ક્યાંક ને ક્યાંક અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ પોલીસ સક્ષમ છે, કોઈ પણ આરોપી હોય તેને ઝડપથી પકડી લાવે છે. આ ચેટ જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને GSTV ટીમ પાસે પહોંચી હતી. તેમાં તે લખ્યું છે, આજ સ્કૂલ મેં એસા બનાવ હુઆ કે મેને ઉસકો છરી માર દી, એસી આવી પ્રકારની વાતો જે છે તે કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક એ કહી શકાય કે તે ચાકુ માર્યાના થોડાક જ કલાકોની અંદરની આ ચેટ હોઈ શકે છે, જેના કારણે આ ચેટ સામે આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની ભૂલ જે છે તે શાળાના લોકો દ્વારા કરવામાં આવી છે, શાળાના શિક્ષકો દ્વારા, શાળાના પ્રિન્સિપલ દ્વારા. જો આ પ્રકારની બેદરકારી ન રાખવામાં આવી હોય તો આજે આ પ્રકારનો દિવસ ના આવતો હોત, પોતાના પરિવારના પુત્રને ગુમાવવાનો વારો જે છે તે ના આવતો, પરંતુ ક્યાંક ને ક્યાંક શાળાની બેદરકારીના કારણે આ પ્રકારનો દિવસ જે છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ જતીન, શાળાની બેદરકારી ચોક્કસ કહી શકાય, કારણ કે વાત એવી પણ સામે આવી છે કે જ્યારે આ ઘટના બની ત્યારે સિક્યુરિટી ગાર્ડ પણ ત્યાં જ હતા અને પ્રત્યક્ષદર્શીને લઈને તમારી પાસે કોઈ માહિતી છે ખરા?
બિલકુલ, જ્યારે અત્યારે બનાવ બન્યો ત્યારે જે મૃતક થયો બાળક તેના મિત્ર ઓમ પટેલ જે છે તેઓ આજ સવારે સ્કૂલ ખાતે આવ્યા હતા. તેઓએ મીડિયા સમક્ષ વાતચીત કરતા જણાવ્યું હતું કે સ્કૂલના ગેટ પાસે જે છે ચપ્પુ મારવામાં આવ્યું હતું અને સ્કૂલનો એક્ઝિટ ગેટ હતો ત્યાં આગળ પણ સિક્યુરિટી ગાર્ડ જે છે તે જોવા મળતા હતા. એટલે કહી શકાય કે જેસીબી ક્રાઇમ સિંઘલ જે છે તેવું નિવેદન આપ્યું હતું કે સમગ્ર ઘટના જે છે તે હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હેન્ડલ કરવામાં આવી રહી છે. તમામ કેસ જે છે તે હવે ક્રાઇમ બ્રાન્ચ હેન્ડલ કરશે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ પ્રકારના જે પુરાવા જે છે તે એકત્રિત કરી લેવામાં આવે છે. હવે આગામી પ્રક્રિયા જે છે તે કરવાની રહેશે તે કરવામાં આવશે. સાથેમાં જ પરિવારના આક્ષેપ મુજબ છ થી વધુ લોકોને હાલ ક્રાઇમ બ્રાન્ચની લોકોએ ઉઠાવી લીધા છે. તે હાલ ક્રાઇમ બ્રાન્ચના હસ્તક જોવા મળી રહ્યા છે. એટલે એફએસએલ ના પુરાવા નાશ ના થાય તે પ્રકારની પણ જે શાળાના સંચાલકો દ્વારા કોઈ પણ પુરાવા નાશ કરવામાં ના આવે તેનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે જે શાળાની બેદરકારી થઈ ગઈ, અમદાવાદ પોલીસ તેને ભીનું નહીં સંકેલે. અમદાવાદ પોલીસના તમામ જે અધિકારીઓ જે છે તે સમગ્ર ઘટનાને લઈ કયા કયા પુરાવા એકત્રિત કરવાના હોય તે હાલ એકત્રિત કરી રહ્યા છે અને હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ જેટલા લોકોને ધરપકડ કરવામાં આવી છે. જી.
જી જતીન, સમગ્ર